Keshod શહેરના શેરગઢ બરવાળા ગામના રહીશોએ શેરગઢ ગઢાડી તેમજ અજાબ માતરવાણિયાને જોડતા રાજરસ્તાની સમસ્યાઓને લઈ ગ્રામજનો દ્વારા આવેદનપત્ર અપાયું. કેશોદના શેરગઢ ગઢાડી તેમજ અજાબ માતરવાણિયાને જોડતા રાજરસ્તાની સમસ્યાઓથી સીમ શાળામાં ભણતા વિદ્યાર્થીઓ તેમજ વૃદ્ધો અને બીમાર વ્યક્તિઓને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેમજ ચોમાસા દરમિયાન વોકળામાં પાણી ભરાતા પાર કરવું જવું આવવું મુશ્કેલ પડે છે. ત્યારે આ બાબતનું એક આવેદનપત્ર ગ્રામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારી સહિતને આપેલ છે. ત્યારે વહેલી તકે આ રસ્તો સરખો કરવા ગ્રામજનોએ માંગણી કરી છે.
અમે શેરગઢ બરવાડા વિસ્તારના રહેવાસી છીએ. અમારા રાજ રસ્તા જેમ કે શેરગઢ ગઢાડી અને અજાબ માતરવાણિયાને જોડતા રસ્તાને લીધે અમારા જે વ્યક્તિઓને જે હાડમારીનો સામનો કરવો પડે છે, તેના લગે અમે લોકોને તાલુકા વિકાસ અધિકારી અને એસડીએમ, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ લોકોને અમે લોકોને આવેદન આપીને આવ્યા છે. હવે આવેદન એ બાબતનું છે કે અમારા લોકોમાં પેશકદમી કરેલ છે. અમારા અમારા પાંચસો પંચોતેર જેટલી વસ્તી છે અમારે ત્યાં ગામડામાં પાંચસો પંચોતેર જેટલા લોકો રહે છે. પંચોતેર જેટલા અમારા છોકરાઓ શ્રી કૃષ્ણનગર સીમ શાળામાં ભણવા જાય છે. આ કારણે અમારા લોકોને છોકરાઓને ચોમાસામાં એક નદી ત્રણ ત્રણ વોકળા રસ્તામાં પડે છે, તો છોકરાઓને ભણવા જવામાં મુશ્કેલી પડે છે. તથા અમારા અમારા ગર્ભવતી મહિલા, વૃદ્ધ બીમારને જતા એકસો આઠની સુવિધા સમયસર મળી નથી રહેતી. એના કારણે આ બધા વસ્તુઓનો બધી વસ્તુમાં અમારું નુકસાન જઈ રહ્યું છે. કોઈ વસ્તુનો ફાયદો મળી નથી. સરકારશ્રીને અમે ઘણીવાર આવેદન આપ્યું છે. આ આવેદન અમે લોકોને આ વખતે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને તાલુકા વિકાસ અધિકારીને આપ્યું છે. આ બાબતમાં અમારું આવેદન સ્વીકાર કરવા નમ્ર વિનંતી.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો Keshod તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.